વડોદરાના તાંદલજાના મહાબલીપુરમ સોસાયટીમાં છેલ્લા દોઢ મહિનાથી ઉભરાતી ડ્રેનેજ લાઇનના પ્રશ્ને સ્થાનિક લોકોએ તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં વોર્ડ નંબર 11માં આવેલ મહાબલીપુરમ 2માં છેલ્લા દોઢ મહિનાથી ગટર લાઇન ઉભરાય છે. અહીંના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેમનું કોઈ પણ રજૂઆતનું નિરાકરણ આવ્યું નથી. વોર્ડ નંબર 11ના અધિકારીઓ તથા વોર્ડ નંબર 11ના કોર્પોરેટરોને પણ કમ્પ્લેન કરવામાં આવી છે, તેમ છતાં છેલ્લા દોઢ બે મહિનાથી તેમની સમસ્યા જેમને તેમ છે અને કોઈ જાતનું કામ કરવામાં આવતું નથી. જ્યારે પણ માણસો સળિયા લઈને આવે છે તો ખાલી સળિયા મારીને પૈસા લઈને જતા રહે છે. હાલમાં ઘણી બધી બીમારી, મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ, કમળો ચાલી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ ગટર લાઇનનું કામ કરવામાં આવે, નહીં તો તેઓ આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. સાથે જ ઘરવેરો, લાઇટ વેરો, પાણી વેરો, તમામ પ્રકારના વેરા ભરતા હોવા છતાં પણ સ્થાનિક રહીશો પરેશાન છે તેવા તેમણે આક્ષેપ કર્યા હતા.
કારણ કે તમે જોઈ શકો છો, અહીંયા ચારે બાજુ તમે કેમેરો ફરાઈને જોઈ શકો છો કે કેટલું ગંદુ પાણી છે. નાના બાળકો બહાર નથી નીકળી શકતા અને રોગચાળો ફાટી નીકળ્યો છે. અહીંયા એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જો યોગ્ય તાકીદે પગલાં નહીં લેવામાં આવે તો પછી અમારે આંદોલન કરવું પડશે, જઈને આંદોલન પર ઉતરવું પડશે. અને આ નાના બાળકો જે છે, તમે જોઈ રહ્યા છો, અહીંયા બહાર પણ નથી નીકળી શકતા એવી પરિસ્થિતિ છે. ઘરડા માણસો ચાલી બી નથી શકતા અહીંયા. અને ગાડીઓ પણ એવી છે કે અમારી ખલાસ થઈ ગઈ છે. આ રોડ એટલો બદતર કરી નાખ્યો છે આ લોકોએ. અને કોર્પોરેશનમાં જઈને અમે વારે ઘડીએ રજૂઆત કરી છે, છતાં કોઈ નિરાકરણ આવ્યું જ નથી, સહેજ બી નહીં, કોઈ વાત સાંભળવા બી તૈયાર નથી.
અમારે મહાબલી વિસ્તાર, તાંદલજા રોડ, 9 નંબર બ્લોક, એની જોડે આ 1 નંબર, આ બધા બ્લોકમાંથી પાણી ઉભરે છે. આજે 2-3 મહિના થઈ ગયા છે પણ પાણીનો નિકાલ આવતો નહીં. અમે કમ્પ્લેટ કરી કરીને થાકી ગયા છે. દવા છંટકાવવાળા બી નહીં આવતા. અને આ અમારા નજીક જ બાલવાડી છે, ત્યાં છોકરાઓ આવે છે, ત્યાં પાણી ભરેલું છે. તંત્ર હું જોવે છે? આ અમે ટેક્સ ભરીએ છીએ પણ એનો શું નિકાલ આવે? હમણાં ક્યારે હવે નિકાલ આવશે એનું?